નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. જંબુસર નગરપાલિકાની બેદરકારી સામે આવી. જંબુસર શહેરમાં ફરી એકવાર નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. શહેરના ટંકારી ભાગોળ વિસ્તારમાં આવેલ ખુલ્લી ગટરમાં આજે એક ગાય ખાબકી ગઈ હતી. સ્થાનિક લોકોની જાણ થતાં જ જંબુસર તાલુકા ગૌરક્ષક પ્રમુખ વાલજીભાઈ રબારી તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા અને જેસીબી મશીન બોલાવીને દોરડા વડે ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢી. નગરજનો જણાવે છે કે જંબુસર નગરમાં ખુલ્લી ગટરમાં અનેકવાર પશુઓ તેમજ માણસો ખાબકવાના બનાવો બન્યા છે, છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ કાયમી વ્યવસ્થા કરવામાં આવી નથી. વાલજીભાઈ રબારી દ્વારા સતત આવા સેવાકીય કાર્ય હાથ ધરાવતા હોવાને કારણે લોકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો છે. નાગરિકોમાં માંગ ઉઠી છે કે નગરપાલિકાએ તાત્કાલિક ખુલ્લી ગટર ઢાંકી યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ, જેથી આવનારા દિવસોમાં આવા બનાવો ટળી શકે. એડીનું સાથે રિપોર્ટ ડીએન વાઘેલા, જંબુસર.